અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડની મિટિંગ આજરોજ પાલિકાના સભાખંડ ખાતે યોજાઈ. અંકલેશ્વર નગરપાલિકાની બોર્ડ મિટિંગ આજરોજ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં આગામી વર્ષ દરમિયાન થનાર વિકાસ કામોના ઠરાવો સર્વાનુમતે પસાર કરવામાં શાસક પક્ષને સફળતા હાંસલ થઈ હતી. સૌથી અગત્યનો ઠરાવ અંકલેશ્વર ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા વચ્ચેના અને અંકલેશ્વર નગરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગને પીડબ્લ્યુડી ખાતા પાસેથી નગરપાલિકા હસ્તક લઈ લેવા અંગેનો હતો, જેનો વિપક્ષના સભ્ય રફીક ઝઘડિયાવાલાએ જોરદાર વિરોધ કર્યો હતો. તો તેમના સૂરમાં શાસક પક્ષના કેટલાક સભ્યોએ સૂર પણ પુરાવ્યો હતો. જો કે પક્ષની શિસ્તતાને લઈને તેઓ ખુલ્લી રીતે વિરોધ કરી શક્યા ન હતા. આ ઉપરાંત આ સામાન્ય સભામાં ડ્રેનેજ, પાણી, રોડ, રસ્તા ઉપરાંત શાળા, ફાયર વિભાગના અમુક કામો, નગરપાલિકાની માલિકીની ભાડા પેટે અપાયેલ મિલકતોના ભાડામાં વધારો, સુકાવલી સાઇટને નિઃશુલ્ક ધોરણે ખાનગી એજન્સીને કચરો ઉઠાવનાર કરાર સંબંધે ઠરાવોને બહાલી આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ ભરૂચી નાકાથી થઈને ત્રણ રસ્તા ત્રણ રસ્તા થઈને ઓજીસી સુધીનો રોડ નગરપાલિકા હસ્તકમાં લેવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. એમાં તેમજ જીનવાલા સર્કલનું પણ કામ લેવામાં આવ્યું છે. એવા વિકાસલક્ષી કામો લેવાનું આવ્યું છે.
મોટામાં મોટી સંખ્યામાં ગરીબ લોકોની વસ્તી છે અને આજે પ્રાઇવેટ દવાખાનાઓની અંદર પંચોતેર હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા, ચાલીસ હજાર રૂપિયા આજે પ્રસૂતિના થતા હોય અને નગરપાલિકાની અંદર મિનિમમ રેટથી જ્યારે પ્રસૂતિ થતી હોય, પણ નગરપાલિકાના શાસકો ખાલી નામ કમાવામાં માંગે છે, કોઈ જાહેરાત કરતા નથી કે કોઈને ખબર પડે. ગાયનેક ડોક્ટર રાખ્યા પણ ગાયનેક ડોક્ટરને કોઈ સાધનો, સામગ્રી, કશું વસ્તુ આપી નથી. આ એક મુદ્દો થઈ ગયો. પેલું કહ્યું ને કે થોડું લખ્યું ઘણું સમજજો. બીજી વસ્તુ કે ગામના ભાડાના દરો તો છાપરાવાળાના ગરીબ લોકોને મારી નાખવા છે કે દોઢ રૂપિયાથી સીધા સાડા પાંચ રૂપિયા કર્યા. અને બીજું કે એ તો કોઈ સત્તા જ નથી. નગરપાલિકા અધિનિયમની અંદર જે કમિટી બનાવવાની હોય તો કમિટી ખરેખર બનાવીને ભાડા વધારા માટેના એ જિલ્લા કમિટીમાં મોકલવું પડે અને જિલ્લા કમિટી જે દર નક્કી કરે એ દર ખરા. બાકી આ તો ગરીબોને માર નાખવાની અને અમીરોને જલસા કરવાની પરવાનગી આપે છે. કેમ કે ગરીબ માણસ તો કોઈ છાપરીવાળો બચારો આવવાનો નથી. અમીર માણસો તો ફોન કર, લે ભાઈ અમારા ભાડા ભડા દે, અમારો ભાડો વધારી દીધું, ભાઈ ત્યાં વાંકા વળી જવું પડે.